છોટાઉદેપુર મહિલા સરપંચના પતિને હૈવાનિયત, સંખેડા તાલુકાના ગામની મહિલાની ઉપર કર્યો બળાત્કાર. સંખેડા તાલુકાના કાવેઠા ગામના મહિલા સરપંચના પતિએ ગામની એક જ મહિલાને આવાસની લાલચ આપી ઘરે બોલાવીને દુષ્કર્મ આચર્યું. મહિલા દક્ષાબેન ઉર્ફ પુનીબેન સંખેડા પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ બપોરનો બનાવ. કાવેઠા ગામની દક્ષાબેન ઉર્ફ પુનીબેનને આવાસ યોજનાનો લાભ લેવા ગામના મહિલા સરપંચના પતિએ જરૂરી કાગળ લઈને તેઓને ઘરે આવવા ફોન કર્યો હતો. આ સમયે તલાટી પણ તેઓની સાથે હોવાનું જણાવ્યું હતું અને આવાસ આપવા તેમજ ઘરવેરો હું જાતે ભરી દઈશ તેવું જણાવ્યું હતું. દક્ષાબેન મહિલા સરપંચના પતિના ઘરે ગયા હતા, જ્યાં માત્ર સરપંચ પતિ મનોજભાઈ નાથાભાઈ સોલંકી એકલા હતા, જે એકલતાનો લાભ લઈ દક્ષાબેનની સાથે જબરજસ્તી દુષ્કર્મ આચર્યું હતું. એ બાબતે દક્ષાબેને સમગ્ર ઘટના વિશે સંખેડા પોલીસને નિવેદન આપ્યું હતું. દક્ષાબેનની ફરિયાદ સાંભળી સંખેડા પોલીસ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરે છે. રિપોર્ટર જિગ્નેશ દરજી, છોટાઉદેપુર, સંખેડા. જુઓ શું કહી રહ્યા છે ગૌરાંગ અગ્રવાલ.
नमस्कार। चार फरवरी की रोज छोटा उदयपुर डिस्ट्रिक्ट के संखेड़ा पुलिस स्टेशन में एक बलात्कार का गुना रजिस्टर हुआ है। उस गुनाह के बनाव में जो फरियादी है उन्होंने फरियाद दी है कि उनके गांव के सरपंच, जो कि एक महिला है, सर, महिला सरपंच के पति ने उनको एक आवास योजना के चलते अपने घर पर बुलाया और उन्होंने बोला कि जो आपके कागजात है घर के, जो भी कागजात हैं आप आके ले जाइए और जिस आवास योजना के लिए जो आपकी घर वेरो पावती की कमी है उसका काम मैं आपका अपने घर पे कर दूंगा। तो उस समय सरपंच अपने घर पे अकेला था और जो ये महिला थी वो भी अकेले कागजात लेके उसके घर पहुंची। सरपंच ने उस महिला से का, कागजात बनाने के लिए शारीरिक संबंध बनाने की बात की। जब महिला ने मना किया तो सरपंच के जो पति हैं उन्होंने जबरदस्ती महिला के साथ बलात्कार का गुनाह किया है और उसी के चलते संखेड़ा पुलिस स्टेशन में ये फरियाद रजिस्टर हुई है। आरोपी को अटक कर लिया गया है और आरोपी अभी छोटा उदयपुर जेल में भेज दिया गया है।
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.